અરિહંત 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 અરિહંત. શાંતિનાથ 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 શાંતિનાથ. મહાવીર સ્વામી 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 મહાવીર સ્વામી. ગૌતમ સ્વામી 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 ગૌતમ સ્વામી. ગુરુદેવ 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 ગુરુદેવ. આત્મા છું આત્મા છું આત્મા છું આત્મા છું આત્મા છું
આત્મા છું આત્મા છું આત્મા છું.
ચત્તારી શરણં પવજ્જામિ
અરિહંતે શરણં પવજ્જામિ, શરણં પવજ્જામિ, શરણં પવજ્જામિ,
સિદ્ધે સાહુ કેવલી પન્નત્ત
ધમ્મં શરણં પવજ્જામિ.
ગરિહામિ મે સવ્વાહિ દુક્કડાઈ મિચ્છામિ અણમોએમિ સવ્વેસિં સવ્વાહિ સુક્કડાઈ ઈચ્છામિ ઓમ નમો ઘોર બંબયારીણં જ્રં જ્રં.
દુક્કડં. સુક્કડં.
ઓમ શુદ્ધાત્મ સ્વરૂપાય નમઃ. ઓમ ઐં નમઃ. ઓમ હ્રીં નમો નાણસ. અસત્યો માહેતિ પ્રભુ પરમ સત્યે લઈ જા. ઊંડા અંધારેથી પ્રભુ પરમ તેજે લઈ જા. મહામૃત્યુમાંથી અમૃત સમીપે નાથ લઈ જા. પ્રભુ હું હીણો છું તુજ દર્શના દાન લઈ જા.
ગિરિરાજની યાત્રા અપાવે સંયમ યાત્રા. થોડા વર્ષ પહેલાંની વાત છે. એક શ્રાવિકા કુમારિકા, એમને દીક્ષા ચારિત્ર લેવાની ખૂબ ઝંખના અને ભાવના હતી, પણ મોહાધીન માતા પિતા રજા નથી આપતા અને આખરે એમને લગ્ન કરવાની ફરજ પડી. અજ્ઞાન દશા એવી છે, નહીં તો દીકરીને તો અમે કંઈ ઘરમાં રાખવાની ન હોય, મોકલવાની જ હોય. સારા માર્ગે જતી હોય ત્યાં ઘણા જીવો અજ્ઞાનતાને કારણે અટકાવી અને ભયંકર અંતરાય કર્મ બાંધી લેતા હોય છે. આજે કેટલા એવા કિસ્સાઓ અમારી સામે આવતા હોય છે, આંખોમાંથી આંસુ સાથે રડતા હોય છે કે મારા સાહેબ નાનપણમાં ખૂબ ભાવના હતી ચારિત્ર લેવાની, ન લઈ શક્યા અને હવે સંસારમાં ફસાઈ ગયા, હવે નીકળવું તો બહુ જ મુશ્કેલ છે. આનું કારણ શું હોઈ શકે? ભૂતકાળના કોઈક ભાવમાં એમણે પોતે પોતાના પરિવારમાંથી કોઈ પણ ચારિત્ર લેતા હોય એને અટકાવી હોય, મોહને કારણે કે અજ્ઞાનતાને કારણે કે સ્વાર્થને કારણે પણ અટકાવી હોય, એનું આ પરિણામ કે પોતાની ઈચ્છા થઈ તો પણ રજા મળી શકતી નથી. એટલે ન છૂટકે પહેલાં કુમારિકા બેનને લગ્ન કરવાની ફરજ પડી. લગ્ન થયા પછી કેટલોક સમય રહ્યા પછી તો બંને જણા ગિરિરાજ પાલિતાણા શત્રુંજય મહાતીર્થની યાત્રા કરવા માટે જઈ રહ્યા હતા. પણ પતિનું શરીર જરા વજનદાર હતું એટલે એમની એમ ચડવામાં બહુ મુશ્કેલી પડે એમ હતી, એટલે પત્નીએ હાથનો ટેકો આપ્યો અને એ રીતે ટેકો આપી અને બંને જણા ધીરે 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 ઉપર ચડી રહ્યા છે. ત્યાં એમણે એક દ્રશ્ય જોયું કે એક સાધ્વીજી ભગવંત જે વયોવૃદ્ધ હતા અને એમના શિષ્યા પણ એમને હાથનો ટેકો આપી અને ગિરિરાજની યાત્રા પગે કરાવી રહ્યા હતા. આ દ્રશ્ય જોઈને પેલી શ્રાવિકાને આંખમાં આંસુ આવી ગયા. ઓહો, જુઓ તો ધન્ય છે આ સાધ્વીજી ભગવંતને, પોતાના વયોવૃદ્ધ ગુરુની ભગવંતની કેવી સુંદર વૈયાવચને સેવા કરી રહ્યા છે અને એમને ટેકો આપીને યાત્રા કરી આવી રહ્યા છે. હું કેવી કમનસીબ છું કે સંસારમાં ફસાઈ ગઈ છું. હા, મને આવી યાત્રા આવી દીક્ષા કે ચારિત્ર ક્યારે મળશે? અને મનોમન દાદાને પ્રાર્થના શરૂ થઈ ગઈ, હે દાદા, આપની યાત્રાએ આવી રહી છું, એવી કોઈ કૃપા વરસાવજો કે હું પણ જલ્દી આ સંસારના ચક્કરમાંથી છૂટી અને આપે બતાવેલને આપે પોતે સ્વીકારીને પાડે એવું સમ્યક ચારિત્ર લઈ અને પાડી શકું. આવી હાર્દિક પ્રાર્થના કરતાં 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 ધીરે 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 દાદાના દરબારમાં પહોંચ્યા.
એમના પતિએ જિંદગીમાં પહેલી જ વાર આ યાત્રા કરી હતી. એમને તો બહુ આશા, પણ શરીર એવું વજનદાર હતું કે બહુ આશા નહોતી, પણ છતાં આ રીતે પોતાની ધર્મપત્ની, વાઈફની પણ ધર્મપત્નીના સહયોગથી પહેલી જ વાર આવી સુંદર યાત્રા થઈ. ખૂબ એને આનંદ થયો અને એની ખુશાલીમાં એ પોતાની ધર્મપત્નીને કહે છે કે ખરેખર તારો જેટલો આભાર માનું એટલો ઓછો છે. તમે કોઈ દિવસ thank you કહો છો આ લોકોને? કહેવું જોઈએ. હા, તો અરસપરસ સરખો ચાલે ગાડું. કે બહુ સરસ રસોઈ બનાવી છે, હા, કંઈ ગડબડ થઈ હોય તો તરત ઠપકો આપો, પણ સારું થયું હોય તો એનું કોંગ્રેચ્યુલેશન, એની અનુમોદના વખાણ કરો, ધન્યવાદ, તો મારી સારી સંભાળ રાખે છે તો હું નિશ્ચિંત થઈને થોડી ઘણી પણ આરાધના કરી શકું છું. એ રીતે એકબીજાના સારા કાર્યને એપ્રિશિએટ કરવું જોઈએ, અનુમોદના પ્રશંસા કરવી જોઈએ, તો અરસપરસ સુમેળ સરખો જળવાઈ રહે અને ઝઘડા, ક્લેશ, કંકાસ વગેરેના અવકાશ રહે નહીં. તો આ પતિ ખુશ થઈ ગયા અને પોતાની ધર્મપત્ની કહે છે કે માગ માગ, તારે જે માગવું હોય તે માગી લે, હું બહુ ખુશ થયો છું, આજે મને બહુ આનંદ થયો છે, જિંદગીમાં પહેલી વાર તારા સાથ સહકારથી આવી લાખેણી યાત્રા થઈ છે. તો એ પત્ની કંઈ માંગતી નથી. બોલો, સંતોષી. એને ન માગ્યું કોઈ હીરાનો હાર કે નેકલેસ કે કોઈ ડાયમંડ સેટ કે સુંદર એવી સાડી કે કશું એવું માગશું, મૌન રહે છે. એટલે નિષ્પૃહતા સામે દેખાય એટલે ઓર વધારે કહેવાનું મન થાય કે કાંઈ પણ માગી લે, શું કામ અચકાય છે, મૂંઝાય છે, માગ તું. બે ત્રણ વાર કહ્યું તો એ મૌન રહ્યા. છેવટે બહુ આગ્રહ થયો ત્યારે એમણે કહ્યું કે હું માગું તે આપશો? તો ચોક્કસ આપીશ. એટલો પતિ ખુશ હતો આ દાદાની પહેલી યાત્રા થવાથી. તમે કોઈ દિવસે એમ કીધું વરદાન માગવાનું કહ્યું? કેટલાય કીધું? હાથ ઊંચો કરો. જિંદગીમાં ક્યારેક પણ ખુશ થઈને, ખુશ તો થતા હશો ક્યારેક ને ક્યારેક, કોઈ તમારો જન્મદિવસ હોય કે તમારી લગ્નની એનિવર્સરી હોય અથવા એની જ એનિવર્સરી હોય તો એ વખતે ખુશ, જન્મદિવસ હોય તો ખુશ થઈને કોઈએ કીધું આટલામાંથી? આંગળી ઊંચી કરો ભાઈ. નથી કીધું? હવે જાગ્યા ત્યાંથી સારા કંઈ તો જુઓ કેવું સરસ રિઝલ્ટ આવે, જુઓ તો ખરા. હે, પછી તમને દેરાસર
આ સાહેબને સાંભળે તો સમાજમાં એક બી પ્રોબ્લેમ રહે નહીં.
પછી તમે દેરાસર ઉપાશ્રયમાં જે થોડી ઘણી આરાધના કરો છો, ચિત્ત બરાબર ચોંટ છે. ઘરમાં જો એકદમ બરાબર સંપ અને અરસપરસ સુમેળ સારો હોય તો જ ધર્મ આરાધના સારી રીતે એકાગ્રતાથી થઈ શકે. ઘરમાં જો કુસંપ હોય, અવારનવાર ઝઘડા થયા કરતા હોય, બોલાચાલી થયા કરતી હોય, પછી તમે દેરાસર ઉપાશ્રયમાં આવો ચિત્ત કેટલું ચોંટે. એટલે આ ખાસ કરાવવા જેવું છે. Thank you very much, ધન્યવાદ આપો. અને ક્યાંક કંઈક ભૂલચૂક થઈ ગઈ હોય, ચામાં મીઠું સાકર ભૂલાઈ ગઈ હોય, હા, અથવા તો ચા સાકર બદલે મીઠું નખાઈ ગયું હોય, અને એવી ચા પણ જો તમે ચૂપચાપ વાપરી જો, બોલો નહીં, નો ફરિયાદ ન કરો, પછી પોતે તો પીવાના જ છે ને, એટલે ખબર તો પડવાની છે. તમે ચૂપચાપ વાપરી લો એટલે પછી ઓટોમેટિક જ્યારે એક દિવસે ખબર પડશે એટલે કહીશું અરે બાપરે આ મીઠું પડી ગયું અને તમે કંઈ કીધું, બોલ્યા પણ ચૂપચાપ પી ગયા. એ વખતે તમારે શું કહેવું જોઈએ? એમાં શું થઈ ગયું? રોજ આટલી બધી કેટલી આઈટમો તો સરસ બનાવી છે, એક દિવસ જરા થઈ ગયું સારું, આ જરા રસનેન્દ્રિયો પર કાબુ મેળવવાનો એક મને મોકો મળ્યો, એમ કરીને એને ધન્યવાદ આપો તો તમને ભગવાનની જેમ પૂજે કે ન પૂજે પછી? હા, તમારી આરતી ઉતારે કે ન ઉતારે? એટલે મતલબ કહેવાનો મતલબ એકદમ એના હૃદયમાં તમારું સ્થાન થઈ જાય ખરેખર.
અહોભાવ આવે.
હા, એકદમ અહોભાવ ઉત્પન્ન થઈ જાય. અને આવો અરસપરસ સુમેળ હોય અને પછી તમે સજોડે બધી આરાધના કરો, તપસ્યા સાથે કરો, ભક્તિ ભગવાનની યાત્રા વગેરે સાથે કરો, તો અરસપરસ બંનેને કેટલો આનંદ આવે. અને ધર્મ આરાધના પણ કંઈક સમ્યક થાય, તદ હેતુ કોટીની થાય. અત્યાર સુધી કદાચ વિષક્રિયા, ગરલ ક્રિયા કે સમૂર્ષિમ ક્રિયા કદાચ થતી હતી, પણ હવે ધર્મક્રિયા તદ હેતુ અને આગળ વધીને ક્યારેક વળી અમૃત ક્રિયા પણ થાય, એનું લક્ષણ આપણે પછી જોઈશું. તો ધર્મપત્નીએ શું માગ્યું હશે બોલો? હે, સમજી ગયા? વાહ, તમને પણ ભાવના થાય છે? માગજો ક્યારેક આ લોકો ચાન્સ આપજો, અન્ય લોકોને ચાન્સ આપજો માગવાનો. હા, આ શ્રાવિકા જેને ખરેખર ચારિત્રની ભાવના હતી પણ રજા ન મળતા ન છૂટકે લગ્ન કરવા પડતા હતા, એટલે પહેણાવાનું વચનથી બાદ તમે આપશો ખરેખર? પતિ એટલો ખુશ હતો કે હા જરૂર આપીશ. અને છેવટે એણે કહ્યું કે જો તમે ખરેખર ખુશ થયા હો અને મને કંઈક આપવા ઈચ્છતા હો તો મને ચારિત્ર લેવાની સંમતિ આપો. પતિ આવી કલ્પના તો નહોતી કરી કે આ માગશે, એની એમ કે કંઈક ઘરેણા કે કંઈક એવું ચીજ માગશે, સાડી વગેરે માગશે. એને બદલે આ સીધું ચારિત્રની અસંમતિ માગી. એટલે એકવાર તો એ સ્તબ્ધ થઈ ગયો, ઘણીવાર દાદા સામે જુએ, ઘણીવાર પત્ની સામે જુએ, શું કરું શું કરું શું કરું. પણ આખરે દાદાએ એને સદબુદ્ધિ આપી અને એણે તરત પછી સંમતિ પણ આપી દીધી અને એની ધામધૂમથી રંગે ચંગે દીક્ષા થઈ અને તેઓ આજે સાધ્વી શ્રી પદ્મદર્શિતા શ્રીજી, સાધ્વી શ્રી પદ્મદર્શિતા શ્રીજી નામે સુંદર સંયમ પાળી રહ્યા છે. બરોબર? અનુમોદના કરશો? અનુમોદના, અનુમોદના, અનુમોદના વારંવાર, અનુમોદના, અનુમોદના, અનુમોદના વારંવાર. બસ આમાંથી કંઈક પ્રેરણા લેજો. રોજ આપણે વ્યાખ્યાનના પ્રારંભમાં આવા પ્રેરણાદાયક સત્ય દ્રષ્ટાંતો ઘટનાઓ લઈએ છીએ, એટલે સમયસર આવી કરીને એનો પૂરો લાભ લેજો. બરોબર? વિશેષ અગ્રે.